હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક અને તમે જોઈ રહ્યા છો પટેલ દીપક ચેનલ. મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં ઇ-ઓળખ વિશે. એટલે ઇ-ઓળખ એટલે શું? તો ઇ-ઓળખ એ વેબસાઇટ છે, જેમ અત્યાર સુધી સબરજીસ્ટાર ઓફિસ, પંચાયત કે હોસ્પિટલોમાં જે જન્મ મૃત્યુની એન્ટ્રી રજિસ્ટરમાં થતી હસ્તલેખિત, એ વસ્તુ હવે ઓનલાઈન થશે અને તમને birthday certificate અને ડેથ સર્ટિફિકેટ પ્રિન્ટ આઉટ મળશે, એટલે કે કોમ્પ્યુટરાઇઝ મળશે. તો એ કોમ્પ્યુટરાઇઝનું જે આખી વેબસાઇટ છે એ વેબસાઇટનો ઉપયોગ કઈ રીતે કરશું એના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આ વિડીયો એ લોકો માટે છે જે લોકો પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે, એ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં અને હોસ્પિટલોમાં જે બર્થડેની એન્ટ્રી અને ડેથ સર્ટિફિકેટ એ પ્રકારની જે એન્ટ્રીઓનું કામ કરે છે. અને અત્યારે હવે નવી જે વેબસાઇટ આવી છે ઇ-ઓળખ, તો ઈ ઓળખની જે વેબસાઇટનો ઉપયોગ કરવાનો છે અને એની જે ડિટેલ્સ છે કે કઈ રીતે એની અરજી કરવાની અને પછી એની પ્રિન્ટ આઉટ નીકાળવાની અને પબ્લિકને આપવાની, તો એ તમામ પ્રોસેસ આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઇ-ઓળખ જે એપ્લિકેશન એટલે કે વેબસાઇટ છે એનો ઉપયોગ કઈ રીતે કરશું એ સ્ટેપ બાય સ્ટેપ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો આ વિડીયોમાં ટોટલ માહિતી મેળવીએ આપણે અને પૂરો વિડીયો જોઈએ તો આપણે પ્રેક્ટિકલ ખ્યાલ આવશે. તો ચાલો આપણે પ્રેક્ટિકલમાં જોઈએ કે કઈ રીતે લોગિન થવાનું રહેશે અને એ વેબસાઇટનો ઉપયોગ કરવાનો રહેશે. હવે જે લોકો પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે છે, એટલે કે વીસી તરીકે છે ઇ-ગ્રામ યોજના અંતર્ગત, તો એ લોકો જ્યારે લોગિન થશે તો એમના પેજમાં થોડોક ફેરફાર હશે અને જે લોકો હોસ્પિટલ દ્વારા ઈ ઓળખનો ઉપયોગ કરીને લોગિન થશે તો એમના પેજમાં થોડોક ફરક હશે. તો આપણે બંને વિશે માહિતી આજે આપણે મેળવીએ. તો ચાલો આપણે વિડીયોમાં જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ ઇ-ઓળખ વિશે વાત કરી તો ઇ-ઓળખ શું છે? તો જન્મ મરણ અને મૃત જન્મ નોંધણી પોર્ટલ છે, એટલે કે એક વેબસાઇટ છે. હવે આ વેબસાઇટનો ઉપયોગ કોણ કોણ કરશે? તો આ વેબસાઇટનો ઉપયોગ એક તો જે ઇ-ગ્રામ ઓપરેટરો એટલે કે વીસી મિત્રો છે, દરેક પંચાયતમાં કોમ્પ્યુટરની જે સેવાઓ આપેલી છે, એટલે કે ઇ-ગ્રામ સેવા ચાલે છે, ઇ-ગ્રામ યોજના ગુજરાત સરકાર હેઠળ, તો એ ઓપરેટરો આમાં કામ કરશે. બીજું, જે જગ્યાએ ઓપરેટરો ઉપલબ્ધ નથી તો તલાટીશ્રીઓ કામ કરશે અને સબ રજિસ્ટ્રાર ઓફિસમાં પણ આ વેબસાઇટનો ઉપયોગ થશે. એટલે કે જે જે જગ્યાએ જે જે ઓફિસોમાં ઇ-ઓળખનો ઉપયોગ થવાનો છે એ દરેક મિત્રોને આ વિડીયોમાં માહિતી મળશે, એટલે કે જરૂરી માહિતી તમને મળી રહેશે. તો નગરપાલિકામાં પણ ઓનલાઈન જન્મનું નોંધણી થતી હોય છે, હોસ્પિટલોમાં પણ આ પ્રકારના સોફ્ટવેરની જરૂરિયાત હોય છે. હવે ચોક્કસ મને ખ્યાલ નથી, પણ દરેક જગ્યાએ જ્યાં જ્યાં જન્મની એન્ટ્રી અને પ્રિન્ટ આઉટનું કામ થાય છે, જે અત્યાર સુધી રજિસ્ટર દ્વારા થતું હસ્તલેખિત, તો હવે ઓનલાઈન થશે અને પ્રિન્ટ આઉટ નીકળશે. તો એ દરેક લોકોને આ વિડીયોમાંથી માહિતી મળશે કે કઈ રીતે એ વેબસાઇટનો ઉપયોગ કરવાનો, લોગિન થવાનું અને યુઝરનેમ પાસવર્ડ ક્યાંથી મેળવવાનો, એ તમામ માહિતી વિશે આપણે જોઈએ. તો મિત્રો, આ વિડીયો થોડો લાંબો થશે, જો તમે પૂરો જોશો તો જ ખ્યાલ આવશે. તો આપણે પૂરો વિડીયો જોઈશું. તો સૌપ્રથમ વેબસાઇટનું નામ જોઈશું કે આ પોર્ટલનું વેબ એડ્રેસ શું છે. તો crs.guj.nic.in. તો આ તમે ટાઈપ કરશો. આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે સીધા ક્લિક કરીને વેબસાઇટ ઓપન કરી શકશો. હવે અહીંયા બતાવે છે કે લોગિન ઉપર ક્લિક કરવાનું. હવે મિત્રો, લોગિન આઈડી અને પાસવર્ડ કઈ રીતે તમે મેળવશો? તો જે ઇ-ગ્રામ ઓપરેટરો છે, ઇ-ગ્રામ યોજના હેઠળ વીસી તરીકેની ફરજ બજાવે છે, એ લોકોએ ટીએલઈ અને ડીએલઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. હવે જે લોકો પાસે યુઝરનેમ પાસવર્ડ નથી તો એનઆઈસીનો કોન્ટેક્ટ કરીને મેં કહ્યું એ પ્રમાણે ટીએલઈ અને ડીએલઈનો કોન્ટેક્ટ કરીને વીસી લોકો પાસવર્ડ મેળવશે. બાકી હોસ્પિટલોમાં અને જે તે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં છે એ લોકોને તો એનઆઈસી દ્વારા પાસવર્ડને મળી જશે. બીજું, અહીંયા તમે યુઝરનેમ પાસવર્ડ એન્ટર કરીને અહીંયા સક્સેસનો ઓપ્શન આવશે અને એમાં દિવસો લખેલા છે. એ દિવસ પછી પાસવર્ડ પૂરો થશે તો તમારે ફરીથી પાસવર્ડ બનાવવાનો રહેશે. ચેન્જ પાસવર્ડનો ઓપ્શન આવશે, ત્યાંથી તમે પાસવર્ડ બનાવી શકશો. બરાબર.
હવે નેક્સ્ટ પેજમાં જોઈએ કે લોગિન થયા બાદ આ પ્રકારનું પેજ ઓપન થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હોમ, એન્ટ્રી, સર્ચ, રિપોર્ટ વગેરે અલગ અલગ મેનુ હશે. ફક્ત બે પ્રકારનો ફેરફાર થશે. જે લોકો વીસી છે, અહીંયા તમે જોઈ શકો છો, વીસી એટલે ઇ-ગ્રામ યોજના હેઠળ જે લોકો પંચાયતમાં કોમ્પ્યુટર ચલાવે છે એ લોકોના મેનુમાં થોડો ફેરફાર હશે અને જે લોકો હોસ્પિટલમાં કે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં કામ કરશે એ લોકોનું આ પ્રકારનું મેનુ આવશે. તમે સ્લાઇડમાં જોઈ શકો છો. આપણે ઝૂમ કરીને જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ મેનુ ફેરફાર છે. મિત્રો, હું તમને યુઝરનેમ અને પાસવર્ડ લોગિન કરીને બતાવીશ, બરાબર? તો આપણે પ્રેક્ટિકલમાં જોઈશું કે આ મેનુ અને આપણા વીસી મેનુ કેટલો ફરક છે. હવે મિત્રો, નેક્સ્ટ ઓપ્શન આવશે. અહીંયા એન્ટ્રી પર ક્લિક કરશો એટલે બર્થડે, ડેટ અને સ્ટીલ બર્થ, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો, બર્થડે એટલે જન્મની નોંધણી, ડેથ એટલે મરણની નોંધણી અને મૃત જન્મની નવી નોંધણી. આ પ્રમાણે તમે એન્ટ્રી કરી શકશો આ ઓપ્શનનો ઉપયોગ કરીને. 7 પેજમાં જન્મની નોંધણી જોઈએ આપણે બેઝિક. તો આ પ્રમાણે ગામ પસંદ કરવાનું રહેશે, તાલુકો, જિલ્લો, વિલેજ, બરાબર? જન્મ તારીખ લખવાની રહેશે. અહીંયા સિલેક્ટ જાતિ, અહીંયા તમે ગુજરાતીમાં વાંચી શકો છો ટોટલ માહિતી, બરાબર? તો આ પ્રમાણે એનું રજિસ્ટર કરવાનું રહેશે. નેક્સ્ટ પેજ જોઈએ. એડ્રેસ, સરનામું અને કાયમી મુજબ એક ટીક કરશો તમે એટલે ઉપર મુજબ નીચે પણ એ સરનામું એડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે લાલ કલરમાં દર્શાવેલ અક્ષર સ્પેશિયલ કેરેક્ટરનો સરનામામાં ઉપયોગ ન કરવો. એટલે કે કયા સ્પેશિયલ કેરેક્ટર? તો આપણે કીબોર્ડમાં એટ the rate છે, કૌંસ છે, હેશ છે, અલ્પવિરામ છે, સગડીયો કૌંસ છે, આ બધાનો ઉપયોગ તમે એડ્રેસ બારમાં નહીં કરી શકો. સિમ્પલ સીધું જ લખવાનું રહેશે. 11માં બર્થ મેનુ અહીંયા જોઈ શકીએ આપણે કે ભવિષ્યમાં લાભાર્થીને પ્રમાણપત્રો ઘરે બેઠા મળી રહે તે માટે આ સરનામું જરૂરી હોય તો જે સ્થળે લાભાર્થી પ્રમાણપત્ર મેળવવા માગતા હોય તે સરનામું દર્શાવવાનું, બરાબર? 12 નંબરમાં છે અહીં સગર્ભાવસ્થાનો સમયગાળો અઠવાડિયામાં દર્શાવવાનો રહેશે, એટલે કે કેટલા અઠવાડિયા થાય, બરાબર? તો 36 કેટલા લગભગ આવે. અહીં હાલમાં જન્મ થયેલ બાળક સહિતની સંખ્યા દર્શાવવાની રહેશે. અલગ અલગ કોલમ તમે જોઈ શકો છો, એરો લગાવેલો છે. હું સ્લાઇડ ધીરે ધીરે ઓપન કરીશ જેથી તમે જોઈ શકશો. હવે મરણની નોંધણી જોઈએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડેટ લખવાની છે, જે એરો લગાવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો. ટોટલ આપણે વાંચવા જઈશું તો બહુ લાંબો વિડીયો થઈ જશે, તો બેઝિક માહિતી તમને મળી જાય એ પ્રમાણેની કોશિશ આપણે કરીએ છીએ. સેમ ટુ સેમ જ છે સરનામું ને બધું, ફક્ત આપણે પ્રિન્ટ આઉટનો ઓપ્શન ખાસ જરૂરી છે જે આપણે જોઈશું. મૃત જન્મની નોંધણી, લગભગ તો મૃત જન્મની નોંધણી તો હોસ્પિટલોની જ કરવાની થશે, તો જે ગ્રામ પંચાયતની ઓપરેટરો છે એ લોકોને ખાસ આ એન્ટ્રી કરવાની થશે નહીં. હવે આમાં ખાસ જોઈ લઈએ કે જે ઇ-ગ્રામ ઓપરેટરો છે એમના વિશે આ ખાસ નોંધ છે કે જન્મ મરણની માહિતી શોધવા તેમજ તેમાં થયેલ એન્ટ્રી ચકાસણી કરી વેરિફિકેશન અને પ્રિન્ટ આઉટ લેવા માટે, તો માત્ર રજિસ્ટર્ડ યુઝર લોગિન માટે. વીસીના લોગિનમાં આ સુવિધા ઉપલબ્ધ નહીં હોય, કારણ કે રેકોર્ડ વેરિફિકેશન માત્ર રજિસ્ટ્રાર દ્વારા જ કરવાનું હોય છે. હવે આ જે હોમ સ્ક્રીન છે એ કોના માટે છે કે જે રજિસ્ટ્રારના લોગિનથી લોગિન થશે જે ઓપરેટરો, એ લોકોને આ પ્રકારના મેનુ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? જે અહીંયા વધારાના એડિશનલ છે ઓપ્શન, જેમાં add hospital, incoming application, correct certificate, એ પ્રકારના વધારા જે ઓપ્શનો છે એ રજિસ્ટ્રાર ઓપરેટરો છે, એટલે કે રજિસ્ટ્રારના જે યુઝરનેમ પાસવર્ડથી લોગિન થશે એમને આ ફેસિલિટી હશે. વીસી મિત્રો, ઇ-ગ્રામ ઓપરેટરો ને આ ફેસિલિટી નહીં હોય. હવે આપણે પ્રિન્ટ આઉટ લેવી છે તો શું કરશું?
તો સર્ચમાં બર્થડે કે ડેટ ઉપર આ પ્રમાણે બર્થડે, તો અહીં તમે જોઈ શકો છો કે રજિસ્ટર ડેટ, બર્થ ડેટ. તો રજિસ્ટરમાં જે ડેટ છે એ પ્રમાણે તમારે સર્ટી જોઈએ છે કે રજિસ્ટર નંબર વર્ષ વાઇઝ જોઈએ છે. અહીંયા ઉપર તમે ગ્રીન છે ને, જે સિલેક્ટ કરશો એ ગ્રીન થશે, બરાબર. તો આ પ્રકારે સિલેક્ટ કરશો. અહીં તમે જોઈ શકો છો કે નીચે આ પ્રમાણે નામ દેખાશે. તમે વર્ષ વાઇઝ કરશો કે પરફેક્ટ ડેટ નાખીને. પછી અહીંયા પ્રિન્ટનો ઓપ્શન છે, એના પર ક્લિક કરશું. જોઈ શકો છો. હવે લાસ્ટ આ પ્રકારના બે ઓપ્શન ઓપન થશે. આ બે ફોર્મેટ ફોર્મના છે. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં જે 2019 પહેલાં જે ચોપડામાંથી લખીને તલાટીશ્રીઓ કે નગરપાલિકાના જે કર્મચારીઓ બર્થડે સર્ટિફિકેટ આપતા એ આ પ્રકારનું આપતા, જે ડાબી બાજુ છે. પણ હવે નવા ફોર્મેટમાં જમણી બાજુનું જે ઉપર ટાઈપ કરેલું હશે ઓલરેડી, નીચે કોરું હશે. તો લગભગ આપણે જમણી સાઈડનો જ ઉપયોગ કરવાનો રહેશે. તો એના પર ક્લિક કરશું તો અલગ પ્રકારનું એ પેજ ઓપન થશે, જે પ્રેક્ટિકલમાં આપણે જોઈએ. થોડી બેઝિક માહિતી લઈ લઈએ યુઝરનેમ પાસવર્ડથી લોગિન થઈને, તો એમાંથી તમને ટોટલ ખ્યાલ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં વેબસાઇટ ઓપન કરી છે. પછી અહીંયા લોગિન ઓપ્શન ઉપર ક્લિક કરીને મેં ઓલરેડી યુઝરનેમ પાસવર્ડ નાખીને વેબસાઇટ ઓપન કરી દીધી છે. તો આ પ્રમાણે વેબસાઇટ ઓપન થશે. અહીંયા રજિસ્ટર ઉપર બર્થ ઉપર ક્લિક કરીશું આપણે. સોરી મિત્રો, આપણે ડેથ સર્ટિફિકેટનું ટેસ્ટ કરીશું કે ઓલરેડી રજિસ્ટર થયેલા ડેથ સર્ટિફિકેટ કઈ રીતે આપણે મેળવીશું. તો અહીંયા ગ્રીન લાઇટ બતાવે છે. અહીંયા આ ટેબ મેનુ અલગ અલગ છે કે એક્ઝેક્ટલી ડેટ વાઇઝ પ્રિન્ટ આઉટ લેવી છે કે વર્ષ વાઇઝ લેવી છે. તો આપણે રજિસ્ટર ડેટ યર્સ વાઇઝ લઈશું. તો આપણે વર્ષ સિલેક્ટ કરીશું અને જે તે નંબર હશે રજિસ્ટર નંબર એ આપીશું. તો મિત્રો, આપણે રજિસ્ટર યર્સ વાઇઝ આપણે સિલેક્ટ કર્યું તો અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રીન લાઇટ થઈ ગઈ. હવે આપણે અહીંથી વર્ષ 2016 અને 3 નંબર રજિસ્ટર સિલેક્ટ કર્યું છે. તો એમાં અહીંયા નામ ખુલ્યું છે, બરાબર.
તો આ નામની આપણે પ્રિન્ટ જોઈએ છે, તો પ્રિન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરીશું તો આ પ્રમાણેનો એનો ફોર્મેટ ઓપન થશે. હવે આપણે જમણી બાજુનું ફોર્મેટ લઈશું, જે નવા ફોર્મા પ્રમાણે પહેલાં આ પ્રમાણેના આવતા હતા, ડાબી સાઈડ રહ્યું એ પ્રમાણે. તો આપણે જમણી બાજુ ક્લિક કરીશું તો જોઈએ કે શું ઓપન થાય છે. તો આપણે જેમ ક્લિક કરી એ પ્રિન્ટ આઉટ ઉપર, તો આ પ્રમાણેનો પ્રિન્ટ આઉટ બની જશે. ઉપરનો ભાગ કોરો રહેશે, જે ઓલરેડી પ્રિન્ટ છે આપણે પ્રિન્ટમાં મૂકીશું તો ઉપરનો ભાગ તો એમ રહેશે, નીચે આ પ્રમાણે છપાઈ જશે. તો આ પ્રમાણે તમે પ્રિન્ટ આઉટ જન્મની અને મરણની કાઢી શકશો, જે બેસ્ટ રહેશે. મિત્રો, અહીંયા મેં રેડ લાઇટમાં તાલુકો અને ગામને બધું છુપાવ્યું છે, કારણ કે વિડીયોમાં એ એક્સેપ્ટ નહીં રહે, બરાબર? તો આ પ્રમાણે એક્ઝામ્પલ રૂપે મેં તમને બતાવ્યું કે લોગિન થઈને કઈ રીતે આપણે સર્ટિફિકેટ કાઢીશું. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે વિડીયોમાં. તો શેર કરો, જેથી દરેક ઓફિસોમાં આ કામગીરી સહેલાઈથી આપણા ઓપરેટર મિત્રો કરી શકે. તો ફરીથી આવી જ માહિતી સાથે મળીશું. Thank you.